નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત ધર્મજ રોડ ઉપર આવી ગયેલ જંગલી બાવળની ડાળીઓને લઈને માર્ગ અને મકાન વિભાગને ક્યારે દેખાશે તેવો સવાલ ઊભો થયો છે. ખંભાતથી ધર્મજનો 65 કરોડના ખર્ચે બનેલ રોડને હજુ 4 વર્ષ પણ થયા નથી ત્યાં ઠેર ઠેર રોડ ઉપરનું કાર્પેટ સર્ફેસિંગ લેયર ઉખડી જવા પામ્યું છે, જેની ઉપર ડામર નાખી ગુણવત્તાયુક્ત રોડ નથી બનાવ્યો તેની નિષ્ફળતા છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો બીજી બાજુ રાતના સમયે ઝગરા મારતી વાહનોની લાઇટોથી બચવા ડિવાઈડર ઉપર ઝાડ રોપવામાં આવેલ તે પણ માર્ગ મકાન વિભાગની નિષ્કાળજીને લીધે સુકાઈ ગયા છે. આટલી સમસ્યાઓ ઓછી હોય તેમ રોડની સાઈડમાં જંગલી બાવળની મોટી મોટી ડાળીઓ છેક અડધા રોડ ઉપર આવી ગઈ છે, જેનાથી ટુ વ્હીલર વાહન ચાલકોને અકસ્માતનું જોખમ વધી ગયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ રોડ ઉપરથી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ખંભાત ખાતેથી ઓફિસમાં નોકરી કરવા અપડાઉન કરે છે, તેમ છતાં તેમને આ જંગલી બાવળની ડાળીઓ કેમ દેખાતી નહીં હોય તેવો પ્રશ્ન ઊભો થયો છે. વર્ષે લાખો રૂપિયાનો રોડ ટેક્સ, ટોલ ટેક્સ વગેરે ભરતા નાગરિકો માટેની સુવિધા જાળવવાનું કેમ ભૂલી જતા હશે? માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ફરિયાદ કરો તો જ એમને દેખાય એવા સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે ખંભાત ધર્મજ રોડ ઉપર જંગલી બાવળની ડાળીઓ છેક રોડ ઉપર આવી ગઈ છે, તે ક્યારે કટિંગ કરશે એ જોવાનું રહ્યું. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.